તો અમારી સાથે અત્યારે જોડાય. તમારું નામ શું છે?
કિરીટસિંહ.
અને આ કલાકમાં કેટલી રોટલી બને છે?
કલાકમાં બારસો રોટલી નીકળે.
મિત્રો, અહીં સરસ મજાનો જે ગોળિયા વાળવાનું પણ મશીન છે. તમે એના જે ગોળિયા વાળીને નીચે પડી રહ્યા છે અને ત્યારબાદ જે આ ભાવિ ભક્તો છે તેમને જે ગોળિયાનો આકાર આપે છે અને ગોળિયાનો આકાર આપ્યા બાદ અહીં તમે જોઈ શકો છો કે થાળીની અંદર જે ગોળિયા રાખવામાં આવ્યા છે અને ત્યારબાદ આ ગોળિયા બધા જે આ મશીન દ્વારા રોટલી બને છે અને આ મશીનની અંદર કલાકમાં બારસો રોટલી તૈયાર થાય છે. આ મશીનની અંદર જે ગોળિયા છે તેને આ મશીનમાં નાખવામાં આવે છે અને ત્યાંથી રોટલી સેકન્ડમાં જ બહાર નીકળે છે બની અને ત્યાંથી સડી અને તમે જોઈ શકો છો કે નીચે આવી રહી છે. અને રોટલી ત્યાંથી નીચે પડ્યા બાદ અહીં જે ભાવિ ભક્તો છે તેમની દ્વારા સરસ મજાનું ઘી સોંપડવામાં આવે છે. ત્યારબાદ અહીં પેકિંગ પણ કરવામાં આવે છે અને ત્યાર પછી જ્યાં રસોઈ લોકો રહી રહ્યા છે ત્યાં પહોંચી રહી છે.